જય ગુરૂદેવ ભગવાન. પાંત્રીસ નંબર મગફળી જીજે પાંત્રીસ ઉપાડવાનું કામ ચાલુ છે. એક છ બે હજાર પચીસનું વાવેતર હતું. આજે બે નવ બે હજાર પચીસે આપણે ઉપાડી રહ્યા છીએ, જે જુનાગઢ યુનિવર્સિટીની નવી વેરાયટી. અને આપણે ફાલ જોઈ તો આવો ફાલ છે, થોડુંક કાચું છે, પણ આગલા પોપટા એટલા પાકી ગયા છે કે જો એ કાચું લેવા જાય તો આગળના માલમાં નુકસાની આવે એવું છે. હજી વરસાદની આગાહી છે, પણ વરસાદ દેખાણો નથી. વરસાદ આવે તોય ઉપાડવી પડે એમ જ હતી, નકર ઉગી જવાનો પ્રોબ્લેમ થાય એમ હતો. અને જો વરસાદ નહીં આવે તો પાંચેક દિવસમાં આપણે માંડવી ખાલી થઈ જાય. તો પછી હવે આમાં શું વાવવું એ વિચારી રહ્યા છીએ. આવી રીતનો ફાલ છે. માંડવી તો બહુ કંઈ પારવી નથી અને બહુ ખાટી નથી, માપી માંડી છે. જો ન ઉપાડ્યું હોય તો આ રીતના ઉગી જાત. એક પોપટો તૂટેલો તો આપણે જોયો, જે ઉગી ગયો તો આપણે એકાદો છોડ ઉપાડીને જોઈ કેવો માલ છે. બહુ સારું એવું છે પરફોર્મન્સ પાંત્રીસ નંબરનું. આ વર્ષે ખેડૂત મિત્રો બધી વેરાયટી દસ પંદર દિવસ વહેલી પાકે એમ છે. વાતાવરણ જ એવું જ હતું કે માંડવીમાં ફાલ જ પહેલેથી લાગી ગયો હતો આપણે. અને જો પાછતરો ફાલને આપણે જરૂર જોઈ તો પછી આપણે આગલો ફાલને ગુમાવવો પડે, અને જે પહેલો ફાલ હોય એ ગુમાવવામાં કંઈ બહુ સારું નથી, કારણ કે પહેલો ફાલ લઈ લેવાય એ મજબૂત ફાલ હોય. સાઈઝમાં નાની જ આવે એટલે કોઈ ખેડૂત માત્ર એમ ન વિચારતા કે કાચી છે. આ પોપટા સાઈઝમાં નાના જ હોય. આપણે ટીજી સાડત્રીસ છે એ મહિલા જ પોપટા હોય.
એક પોપટો આપણે ફોલી લઈ, ફોફું બતાવી દઈ. ફૂલે ફૂલ પાકી ગયું છે, જોઈ લો. કચોડી કાળી જાય પડી ગઈ છે અને ફીચો ફીચ માંડવી છે. જો આને હવે ન ઉગાડી ઓલા ન કરીએ, આમાં ઝીણો ઝીણો કોટોય દેખાય છે, તો ઉગી જવાની બીક રહે. એના કરતાં હવે ટાઈમસર ઉપાડી લેવાય. કેવી માંડવી છે ખેડૂત મિત્રો કોમેન્ટમાં બતાવજો. અને જીજે પાંત્રીસ વાયવા જેવી વેરાયટી છે અને કેટલું ઉત્પાદન થાય માલ જોતા બતાવીજો ખેડૂત મિત્રો. પાંચ વીઘાની માંડવી છે આપણે આ જીજે પાંત્રીસ. અને આપણે કંઈક આમાં નવો જ અનુભવ કરે છે વાવેતરનો. કોઈ ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો, હું વાવેતર કરશું આપણે આમાં. સાવ નવો જ એમ કે જે સાવ ન થાય એવું એવી ગણતરી કરીને જ વાવવું છે. એટલે કોઈ એવું ન વિચારતા કે ગાંજો વાવવો છે, એવું નહીં, પણ ખેતી પાક જ વાવવો છે આપણે. પણ હાવ નવો જ અનુભવ કરવાનો છે આપણામાં કે શું થશે શું નહીં થાય. ઓફ સિઝનનું વાવેતર કરવાનો વિચાર છે, જે કંઈ થાય એવું નથી દેખાતું એવું. આ તમને પારા ઉપર માંડવી મૂકી છે, લાઈન બતાવતો જાઉં છું. હા, કેવો ફાલ છે જોઈ લેજો. અને ખેડૂત મિત્રો બધા કોમેન્ટ કરજો આપણે શું વાવેતર કરવાનું છે. ચાલો આપણે નવા વિડીયો સાથે મળશું પાછા. જય ગુરુદેવ.